પોઈઢો મારા વીરાન જાણો પ્યારમાં. અરે રે ઓલો હાથ મારા વીરા જો નહીં મારો હાંભરને કુંભાડે થઈ જા મારા વીરા બેઠો. અરે રે તને વધામણા આવશે જો ન સખત મેલડીના. એ મારો આયુનો આગેવાન રૂમમાં આવતો હોય પણ કેવો એ એવો કર્મે રે આવ્યો રે એ કડુકાની માલપા. આ કડવા એ એવો કર્મે રે આવ્યો રે કડુકાની માલપા. એ આવ્યા બાપા એ વગવાતરના કુળમાં, એ એવો કર્મે રે આવ્યો રે કડુકાની માલપા. એ હજારો હાથીડા વીરા તારી એ જાન મારે, એ હજારો હાથીડા વીરા તારી એ જાન મારે. મારી રાયન રેવત ને મારી પલાણીઓ, એ મારી આધિયા કરી શકતે પલાયણો જનો ડાલા મથોસી. પણ 2300 ગામ ઝાલાવાડના ઝૂંપડે તોરણ બાંધવા. અરે રે તેથી દીઘડીએ દી ઉગાડ્યો તને આધિયા કરી શક.
મારી જુગ જાય જુગ જાય ભલે જુગ ના પાયા વ્યા જાય. એ મારી શકત ના બોલેલા બોલ જે હેઠા પડે નોય, પણ ઉતરે ઉતરે મારી વડી આધી આગરી શકત ઉતરે. અરે કરે મારા રામ ના ઘરની મારી શક્તિ બેવા.
પાતાળમાંથી મારી પિંડને લાવ્યા, હે મારી એના નો પડ્યા તા દોભા. પણ પેલી પેલી રચાવી માએ પૃથ્વી, અરે રે માએ દૂજો નો રચાવ્યો યા.
મારી ઈશ્વર ઈશ્વર પૂછે મારી વડી આધિયા શક્તિને. અરે ઓલા કેટલા જુગને મારી શક્તિ તમે તો જાણો. પછી સનો સનો જુગ મારી આધિયા શકત કે હું જળમાં વહી. એ ઓલા મારા તેતાય યુગનો નો આવે મારી વડી આધિયા શક્તિ કે પા. તને તાલી પાડી તને કૃષ્ણને પ્રગટ કર્યા. એ મારી આદિયા શકત બનાયા પણ મા વિષ્ણુ જેવા મહેશને. પણ એમાં બેને બેને નાખ્યા મારી શક્તિ તે તો લઈ બાળી. કે તદી શિવ સંગ રમે મારી વડી આધિયા શકત.
હા, મારી માયા ખૂટે માનવીને, મારી મારે ધન ખૂટા. મારી મેલડી તારે જગતમાં ખૂટવાનો મારી વદાળ હોય નાય. નો તારાનો મેલડી મારો યાદા, મારો દોયલી વેળાનો મારી મેલડી મારો ધણી કેવા. ગુગરના ગુગરના ગાંઠીએ મારી તેલના તન તરસ કે મારી અમે નાય. મારા વિહા બાપા એ તન કોક દીક હકના હવન મેલડી દીધા હોય તો મારી ખાધેલા કોરિયા મલક રામ કૃષ્ણ. ક્યાં ગઈ મારા વિહા બાપાના આચરડાના અવરની મેલડી? મારો મીઠો મેરામણ વિખાવા દઈશ નહીં મારી વિહા બાપાની મેલડી. મારી અંધાની અંધલાકડીનો ટેકો મારો ભાંગલ નો ભેરું રે. તન મનાવા, તન મનાવા વાળા, તન સમજાવા વાળા મારા વિહા બાપા વિયા ગયા. તન મનાવા વાળા, તન સમજાવા વાળા મારા વિહા બાપા વિયા ગયા. મારો ભાઈગાનો મેલડી મારો ભેરું કેવા, મારો વગર દોકલાનો મેલડી મારો વકીલ કેવા. એ મારી વસ્તી, હું વિહા બાપાની મેલડી બોલું બા. દુનિયાની માલિકો દુઃખ પડે, વખતની વેળા પડી જાય. હા, મને એકવાર બોલાય અને ભલામણા જો એકવી વાર હોકારા ન કરું ને તો વિહા બાબાની મેલડી નહીં હો. જય મારી જય.
મારા રાજીયા ભુવાનો વાલપનો વિહામો, વાર વાર મારા વિહા બાપાના નો દારાનો માં મેલડી આધા. અય મારા રાજીયા ભુવા, હું વિહા બાપાની મેલડી બોલું બાપ. દુનિયામાં મને મેલડી માં એકવાર માંગ, આને જો મારા દીકરા હવાયું કરીને ન દઉં ને તો મને વિહા ડોહાની મેલડીને ઓળખે કોણ? આ પાપી ખોરિયાને શેતરતી નહીં, ઊંડા કુવામાં ઉતારી મારી વિહા બાપાની મેલડી મારી ઊંડાણ બનીશ ના, બનીશ ના.
જગતમાં જગતમાં મેલડી બોલી, જગતમાં બીજું બોલું નહીં. મારો રાજ્ય દીકરો, મારો રાજ્ય દીકરો એક માગીને બે નો આપું તો
આહા.
માનસે નહીં, માનસે નહીં, કડા માથાના માનવી મને મલક માકો. દાદા દાદા મારા રાજિયા દીકરા હાલો જા, તારા બોલેલા બોલને હું મેલડી જગતમાં પાડી દઉં. એક ના બે હું મેલડી કરી બતાવું તો માનજો મારે વિહા બાપાની મેલડીને.
મારા નોદારાનો નોદારાનો મેલડિયા મળી ક્યાં ગઈ મારા વ્યાન બાપાના હુળાની મેલડી, મારા હથેરીના હવનની માતા મેલડી કહેવાય. દાદા દાદા મારા રાજિયા દીકરા હેલો જા, જગતમાં તારા બોલ ને એક દી મેલડી પાડી દઉં તો. ગાજેલા કોરિયા મને મેલડીને હરામ હોય. બોલો બોલો મારો વ્યા બાપાની મેલડીને લાડ લડાવું,
લાડ લડાવે રે માં લાડ લડાવે, એ વિહા બાપાની મેલડી લાડ લડાવે.
એ લાડ લડાવે, એ લાડ લડાવે, વિહા બાપાની મેલડી લાડ લડાવે,
એ રાજુ ભુવાની મેલડી લાડ લડાવે.
એ રાજુ ભુવાની મેલડી લાડ લડાવે,
આ રમેશ એ હો
એ લાડ લડાવે, એ લાડ લડાવે, એ પરમારની ગાંડી લાડ લડાવે.
ભલો મારી પરમારની ચામુંડ માં ગાંડી ગતરાડ ભલો.